મૂળાની ઢોકળી ખાઈને કાલે ધડાકા જ છે.
બા, એ તો પાછી તું પડે, હું પાછી ના પડું. એ
હાય હાય ભૂખ લગી, હાય હાય ભૂખ લગી, મુઝે ખાના દો.
આ સકરી મોમી ઓફ થઈ ગઈ તારે યાર. યાર.
ઉમરે ઊભી સાંભળું રે બોલે વાલમના, બોલે વાલમના, બોલે વાલમના.
તારા વાલમને ઓભળી લીધું, ચટલું સંભળાવું તારે.
અલી બા, હું મારા વાલમને એટલે બોલાવશું ગાયન ગાયન કે મૂળાની કાલ ઢોકળી કરવાની છે તો મૂળા એની બેટાએ રહ્યો.
આમથી મૂળાની ઢોકળી ખાઈને કાલે ધડાકા જ છે.
આ વળી શું લાઈ નવું ધડાકા? દિવાળી તો ગઈ ક્યારની એ.
આમથી મૂળાની ઢોકળી ખાઈને અમથો એ.
બા, કાલ તો ઘરમાં વાસે વાસ, મને તો અત્યારથી જ ગંધ આવવાનું ચાલુ થઈ ગઈ છે ઢોકળીની.
આમથી આપણે પાછું પડવાનું નહીં, દે દે ને દે દે.
બા, એ તો પાછી તું પડે, હું પાછી ના પડું. એ ખબર પડી?
આમથી ખબર તો ના પડી, પણ વાસે વાસાઈ.
અરે અરે, મૂળાની ઢોકળી તો ખાધી નહીં આજ, તોય વાસ આવી ગઈ. આજ તો મેં ચાંદ ભાખરી ખાધી હતી.
આમથી એક કોમ કરું, વેરી ચકલે જઈ એક અંતર લેતી આવું.
કના લગને તું અંતર લેવા જાય હ?
આમથી કોઈના લગન નહીં, આમ તો પાંચ પાંચ કરે ને તો સોટવાનું.
હા બા, તારી વાત સાચી હ. આમ તો પાદે ને એટલે પાછા જઈને છોટી આવવાનું.
આમથી એના પાછળ અંતર સોટજે, એને પાડવાની બહુ આદત છે.
બા, પાદવાનું તો ઠીક, પણ એ તો સુરસુરિયા કઈ જતો રહે ને કોઈને ખબર એ ના પડે.
હવે ગંધ આવે તારે આપણને ખબર પડે. હવે જમઈએ બોમ્બ ફોડ્યો.
બા, બધું સંભળાઈ ગયું. આ મૂળાની હવે કાલ હવે ઢોકળી બનાવીને આપણે ધાબે ફિસ્ટ કરવા જઈશું. બા, આજે તો નીચે લાઈટો નથી ને, તે જો ઢોકળી બનાવીને તે ઉપર લઈને આપણે ફિસ્ટ કરીએ બધા.
પથ્થરો મને લઈને ચમ આવે નહીં હજુ અમથો?
બા, એ તો સીડીઓ ચડવાની ને એટલે હોપતો હોપતો આવતો હશે ધીરે ધીરે.
મુझे જલ્દી સે દો ખાના, મુझे ભૂખ લગી હે, ભૂખ લગી હે, ભૂખ લગી હે, હાય હાય ભૂખ લગી, હાય હાય ભૂખ લગી, મુझे ખાના દો, મુझे ખાના દો. અરે બા, લે આ ચટઈ લઈને આવ્યો છું.
આયો રમણ બુઝારો.
ત્રીજા માળે ઠેક ચડીને આવ્યો, ચટઈ લાવ્યો, તોય મારી તો કદર જ નહીં, તોય પાસે કે બ્રાહ્મણ પૂછારો.
આ પેટ ભરવું તો મહેનત તો કરવી પડે કે ના કરવી પડે?
અલા બકા, મહેનત કરો છો ને આપણે ઠેક ત્રીજે માળેથી ચડતો ચડતો હોપતો હોપતો સાદડી લઈને ના આવ્યો યાર.
રમણ બુઝારા, તમારું ઊણું થયું ને એટલા હોય આયા હો.
બા, હવે કશું બોલીશ નહીં. હેડજે બકા, પોથરજો જલ્દી.
લે લે, બે જા. એક કામ કર, હું પેલા બે જાઉં. આય લાય, ફટાફટ ફટાફટ લાય, ફટાફટ લાય, આ લાય લાય લાય, જલ્દી ખાવા.
અમથા મને કહેવાનું નતું, તમે કીધા કે બેહી ગયા.
અલા બા, કહેવાનું ભૂલી ગયો. બેજો બેજો તમે તાર, કશો હતો નહીં.
બે જા બા, બે જા.
આ બેઠી બેઠા આવે.
લાવો લાવો ઢોકળી, જલ્દી લાવો ઢોકળી, મને ભાવે ઢોકળી.
મેલા આલુ છું.
આલકતા જલ્દી. જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, આપણ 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 આપણને મને ઢોકળી બહુ ભાવે, આપણ આપણને લા લા લા, જોઈએ છે, જોઈએ છે, જોઈએ છે, આપે આપે આપે.
આ ખોકા વિહમ્મા દો થોડી.
હા બગલા, ખાવાનો જીતામ થઈ ગયો.
થઈ ગયો તો તારા પછી આવો તો ખરી જ નહીં યાર.
સુગંધ આવે.
પણ આપણે ખાઈશું કઈ રીત?
હું એ તો વિચારું, આ લોકો ત્રણ જણા બેઠા અહીંયા તો કરશું.
તો ભાઈ
એ શું થયું?
ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી.
શું થયું તને? અલા પણ શાંતિ તો અહીંયા બેસ તો ખરી, પેલા પ્લેનિંગ તો કરવા દે કે ખાઈશું કઈ રીતે આપણે.
બે જા તું. બગલા કોક આઈડિયા વિચાર.
Idea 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 idea, તું વિચાર કઈ યાર.
શાંતિથી ખાજે જો ખાવું હોય તો. એ તું ભરભર ના કરતો. હા, મન ના સીતારીશ તું હો.
અલા એ તમારા બે વેતરાઓની ડંફાસ બંધ કરો. એ વિરાજ, કઈ રીતે કરશું લા આવવાનું?
હા વિચાર કે કોક.
વિચારો વિચારો વિચારો. હા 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 હા, એક આઈડિયા મારી પાસે.
હા શું?
એક કામ કરીએ આપણે. જો મારા પાસે અમથા કાકાનો નંબર ને મારા પાસે બીજું સીમે પડ્યું, બરોબર ને?
હા હા
એક કામ કરીએ, એ બીજું સીમ લગાવીને અમથા કાકાને ફોન કરીએ. તેરા ડોગરવાના ને કે તમારા ડોગર કોક એક્સપાયર થઈ ગયું.
એટલે ભાઈ બધાની આજે, એટલે ભાઈ આપણે સાથીઓ તૂટી પડે.
કર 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 કર
સાચી તૂટી પડો, ટાટી તૂટી પડો.
કર જલ્દી.
બરાબર, જાય જાય જાય, ઉપાડો કઈ યાર.
અરે કાકા કાકા જલ્દી.
અલા કાઢું છું. હા તો બે હો.
અલા આ અજાણ્યો નંબર કોથી આવ્યો? એટલે ઉપાડવા દે. Hello
Hello hello hello hello hello hello, હું હલા?
શું કરે? આવો અવાજ ના કાઢીશ, નકર ઓળખી જાય. ભગલાનો ના કાઢ, બીજો કાઢ ગમે તે.
હા હા હા,
ચલો.
હલો હલો, અમદાભાઈ બોલો.
હા હા, આમ તો જ બોલું છું, બોલો.
હલો અમથા, જોગો બોલો, જોગો. અલા જોગો ડોગરવાથી લા. ઉપાધિ થઈ ગઈ અમથા, ઉપાધિ થઈ ગઈ. આ સકરી મોમી ઓફ થઈ ગઈ તારે યાર.
હે શું થયું? અલા સકરી મમ્મી ઓફ થઈ ગયા? અલા મને તો ખબર હે નહીં યાર.
ખબર નહીં એટલે જ ફોન કર્યો તને.
હા હા, કશો હતો, હું હાલ જ નીકળું છું, બહારની ટ્રેનમાં નીકળું, બરોબર? હજી બીજા સંબંધી આવવાનું બાકી હશે ને? હા તો તું 2 વાગે તું આવી જઈશ. હેડ એક કામ કર બકા, હે મારે જવું પડશે હો. હેડ તું હેડ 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 ઊભી થા. બાપરે હવે ખાવાનું હવે શું કરશું? ભાઈ એક કામ કરજો, તમે ખાજો બરોબર, હું અમે બે જઈએ. હેડ હેડ. અરે હોપડે આપણે બે જઈએ, ભાઈ એકલી શું કરશે? હેડો ભાઈ હેડો, કોઈ કામ કરો, હેડો તમે મારા અંગાત હેડો.
ઓ બાપરે, ગજબ થઈ ગયો.
ઢોકળીનો પ્રોગ્રામ આખો કેન્સલ થઈ ગયો.
ઢોકળીનો પ્રોગ્રામ કેન્સલ થયો.
અલા ઢોકળી તો ઢોકળી વાત, તારે ઢોકળી ની પડી ગયા એટલે તું મારી મમ્મી મરી ગયા યાર.
હા, હેડો હેડો હેડો, જલ્દી જલ્દી હેડો.
એ ગયા ગયા, આવતા
ગયા કે નહીં? ગયા ગયા
જતા રહ્યા, બચી ગયા બોલ.
બચી ગયા. એક કામ કરો, શાંતિથી જજો, હજી એ આવવાનો ચાન્સીસ છે એમનો.
સાથીઓ ચૂપચાપ આવ્યો, પતરાનો અવાજ ના આવવો જોઈએ.
લડો લડો ફટાફટ. બધાને મળશે, બધાને મળશે હો, બધાને મળશે, શાંતિ રાખજો. મૂળાની ઢોકળી ઇસલો.
મસ્ત
એ વન ક્વોલિટીની ઢોકળી છે.
મારી મમ્મી જતા રહ્યા.
અલે બકા, મારો ફોન તો ઉપર પડી ગયો.
હા, અરે તું ફોન તો બાજુ ભૂલી જાય યાર, તું નીચે ઉતર, હું લેતો આવું. ફોન ને ફોન બધું ભૂલી જાય.
અમને ફોન લઈને આવતે કેટલી વાર થઈ યાર ને, હું એ જઉં ઉપર. આટલી બધી વાર હોય ફોન લઈને આવતે?
ભાજી અંદર જે નાખ્યું ને, જે મૂળા મૂળા જે ભાજી કતરી કતરી નાખી ને, એ બહુ મસ્ત.
મજા આવી.
અને ખબર છે તમારી મમ્મી મરી જઈએ.
મારી અરે મારી મમ્મી નહીં, આ ઢોકળી જો, આ ઢોકળી પાર પાડી ગયો. પેલો ભગલો, પેલો વિરાજ્યો, પેલો ભોલું, પેલો સેમલ, પેલો એનિક, મારી ઢોકળી પાર પાડી ગયા.
મને તો લાગે ભગલાની ચાલ લાગે તમારી.
બગલો મારો બેટો ઓઢો કદી સુધર્યો નહીં. પતંગે લઈ જાય, મારે દોરીઓ લઈ જાય, ના તો ઢોકળીએ લઈ ગયો. અરે અરે. પણ ભગલા યાદ રાખજે, વિરાજ યાદ રાખજે, સેમસ યાદ રાખજે, એની યાદ રાખજે, બોલું તું યાદ રાખજે. જો કાલે આ ઢોકળીથી તમને પાદમ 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 ના થઈ જાય ને તો મારું નામ મમતો નહીં.
લાવું હતો ના દોડો આયા. એ ભગલા બચાય.
લા પેલા પકડો.
વિરાજ
મારી ઢોકળી તને પાતળ ને ઝાડા બે કરાવશે, યાદ રાખજે. ખોટો ફોન તે કર્યો બોલો. અરે મને ખબર પડી ગઈ, આ ઢોકળી ખાવા માટે તે જ ફોન કર્યો, મને ખબર પડી ગઈ. અમને બધા ભૂખે મારી તને શું થયું?
કશું
તારા ઢોકળી ખાવી તો ત્યારે ઘેર લાવી જવાય.
અમે લોકો લગભગ 5 થી 6 માણસ હતા, એટલા પછી કઈ રીતે આવીએ કો હવે?
એક કામ કર, 5 થી 6 મોલ કે 10 મોલ તો હું રોધી નાખત નથી, પણ તારા ગેમ કરવાની કોઈ જરૂર હતી?
એ ખાવું તું.
અરે ખાધું તો ખાધું, પણ આ ગેમ ચમ કરી?
પણ અમથા કાકા, અમે પતંગ ચકાઈને થાકી ગયા હતા, એટલા બધી કેમ કરવી પડી?
એ છોટું, એ વિરાજ્યા,
અમથા કાકા, ભૂલ થઈ ગઈ.
ઓ અમથા કાકા, અમે બધાએ ઢોકળી ખાધી, અમારે મારો.
અલા એ 1 2 3 4 5, 5 જણા મારતા મારતા હું થાકી જઈશ. મારી ઢોકળી તો ખાવા તો વાત ઘેર રહી, આ ઢોકળીનો પાવારે મારતો ઉતરી જશે.
અરે કહેના ક્યા ચાહતે હો?
એક કામ કરો, હવે કોઈ મારવાની ઘેર જતા રહો. ખાધી ખાધી
એ આવો
મજા ગઈ,
નેકળ, હવે કદી આવું કરતો નહીં. અલા નેકળ, એ નેકળ અહીંથી, નેકળ.
મજા ગઈ. સ્ટાર્ટ.
આમથી
બસ
એમ કહું ને
હા, એમ કહેવાનું.
એટલે વસ્તી તો હવે તો કાઢી એટલે કે 5 રૂપિયા ફેર કે બે ત્રણ વખત કે હું કહું એને બોલે આગળ
ગઈ વિકેટ.
કે જબરે વાત પાડે, કે જબરે વાત પાડે કે આવું
હું કરેલા શૂટિંગ કરો કે જો બીજા ગમત ચાલે છે શૂટિંગ, comedy video શૂટિંગ.
પબ્લિક હવે તારા વિડીયો કેવો પડે કે તો કે કેવું.